કે તુલસી નગાડે બજ રહે કહત અતીત પુકાર. તુલસી નગાડે બજ રહે કહત અતીત પુકાર, હમ રામ ભજન બિન પશુ ભયે અબ મુએ ન છૂટે માર. શું કહે છે તુલસીદાસ? કે હે તુલસી, આ નગાડા વાગી રહ્યા છે કે આ મંદિરમાં જે નગારા વાગી રહ્યા છે ને, એ એનો ભૂતકાળ રોઈ રોઈને કહે છે આપણને. શું કહે છે? કે હમ રામ ભજન બિન પશુ ભયે, અમે રામનું ભજન ન કર્યું, મનુષ્ય જન્મ અમે અમને મળ્યો અને અમે ભગવાનને ભજ્યા નહીં, અમે રામનું ભજન ન કર્યું અને એટલા માટે અમને બીજો જન્મ એ શાનો મળ્યો? તો કે જે પશુનો મળ્યો. અને પશુનો જન્મ મળ્યા પછીની વાત જવા દો કે છે, આખી જિંદગી તો માર ખાધો, હા, આખી જિંદગી તો લોકોએ સાત સવાર, હા, અમને માર્યા. બળદ હતા ત્યારે આપણને ખબર છે, પેલી આર રાખતા, હે, બળદ ચલાવવા માટે, ગાયો ભેંસોને, હા, એના માટે પરોળો કે લાકડી રાખે, તો જીવતા તો અમને માર્યા કે છે, પણ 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 અમને કે છે એની સાથે સાથે મર્યા પછી પણ અમારું ચામડું ઉતારી લીધું. ચામડું ઉતાર્યા પછી એને નગાડા પર મઢ્યું અને હવે પહેલા તો બહાર મારતા હતા, હવે તો ભગવાનને સામે મારે છે.